નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને જોરદાર કન્ડિશનની અંદર ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું, તો અમારો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજે હું તમારા માટે હ્યુન્ડાઈની સેન્ટ્રો ગાડી લઈને આવ્યો છું. મિત્રો, એકદમ કન્ડિશનની અંદર આ ગાડી તમને જોવા મળવાની છે, સાચવેલી ગાડી. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર તેરનું અગિયારમા મહિનાની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા ગાડીની અંદર તમને આપવામાં આવશે. મિત્રો, ગાડીની અંદર બીજું તમને વીમો પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના સેન્ટ્રલ લોક ચારે ચાર એકદમ કન્ડિશનની અંદર નખાવેલા જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની હવે હું તમને અંદર વાત કરું તો ગાડીની અંદર એસી એકદમ કન્ડિશનની અંદર રહેવાનું છે, પાવરફુલ એસી રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીનું એન્જિન પેટી પેક કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર ગાડીની અંદર તમને વિન્ડો જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ, લેધર સીટ કવરો અને પાવર સ્ટેરિંગ ગાડીની અંદર તમને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ, ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી સેન્ટ્રો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન એંસીથી નેવું ટકા જેવી સારા એવા કન્ડિશનની અંદર ગાડીના ટાયરો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી એકદમ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને નેવું હજાર રૂપિયા રાખેલી છે. ગાડીની કિંમત નેગોશિયેબલ રાખવામાં આવી છે. ગાડી જોવા તમે જાઓ મિત્રો, ગાડી તમને ગમે તો તમે ભાવમાં થોડો ઘણો ફેરફાર કરાવી શકો છો. મિત્રો, આ ગાડીની વધારે તમારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આજે હું તમારા માટે મહિન્દ્રાની કેયુવી હંડ્રેડ ગાડી લઈને આવ્યો છું. મિત્રો, આ ગાડી ફર્સ્ટ ઓનર વાળી રહેવાની છે. કોઈ પણ જાતનો ગાડીની અંદર ખર્ચો નથી, ગાડી સડેલી પણ નથી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી જીજે સાડત્રીસનું પાર્સિંગ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીનું મોડલની હું તમને વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સની અંદર આવવાની છે. બીજું મિત્રો, ગાડીનો કલર વ્હાઇટ કલર ગાડીની અંદર તમને જોવા મળવાનો છે. મિત્રો, તમે ગાડી એકદમ જોઈ લો, એકદમ કન્ડિશનની અંદર આખી ગાડી તમને જોવા મળી જવાની છે. કોઈ પણ જાતનો સ્ક્રેચ નથી ગાડીની અંદર કે કોઈ પણ જાતનો સડો નથી ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે.
બીજું મિત્રો, આ ગાડી ફક્ત ને ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી કંપની રેકોર્ડની અંદર રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ ટુ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર સેન્ટ્રલ લોક એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર વાત કરીએ તો ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ અને પાવર સ્ટેરિંગ ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આ ગાડી એકદમ નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ અને કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને પંચ્યાસી હજાર રૂપિયા રાખેલી છે. કિંમત નિગોશિયેબલ ગાડીની અંદર રાખવામાં આવી છે. આ ગાડીની મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે માલિકનો નંબર આપેલો છે. અને મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ આજે હું તમને બતાવવાનો છું, એ ત્રણે ત્રણ ગાડીઓ એક જ જગ્યાએ પ્રિન્સ ઓટો હબ રાજકોટ તમને જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતીઓ માટે અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે હ્યુન્ડાઈની વર્ના ગાડી લઈને આવ્યો છું. જે મિત્રોનું ઓછું બજેટ હોય, ઓછા બજેટની અંદર સારી એવી કન્ડિશનમાં હ્યુન્ડાઈની વર્ના શોધી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહેવાનો છે. મિત્રો, ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી જીજે સત્યાવીસનું પાર્સિંગ ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વેન્સની અંદર ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીનો કલર વ્હાઇટ કલર રહેવાનો છે. એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કલરની અંદર આખી ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો, તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી ગાડી છે. બીજું મિત્રો, ગાડીની અંદર કેચીસમાં પણ કોઈ પણ જાતનો સડો નહીં મળે તમને જોવા. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની હું તમને વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન બ્રાન્ડ ન્યૂ, એકદમ નવા નખાયેલા ટાયરની કન્ડિશન તમને ગાડીની અંદર જોવા મળવાની છે. મિત્રો, આ ગાડી ફક્ત બ્યાસી હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમે જોઈ શકો છો કે કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર મ્યુઝિક સિસ્ટમ અને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને ગાડીની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. Original to original company showroom કન્ડિશનની અંદર આપણી આ ગાડી તમને જોવા મળવાની છે. મિત્રો મિત્રો હવે તમને કિંમતની વાત કરું તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. આ ગાડીની કિંમત પણ નેગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, આ ચારે ત્રણ ગાડીઓ મેં તમને બતાવી એ એક જ જગ્યાએ તમને પ્રિન્સ ઓટો હબ રાજકોટની અંદર તમને ગાડીઓ ત્રણે ત્રણ જોવા મળી જવાની છે. ગાડીઓની તમારે વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમે ભાઈનો નંબર આપેલો છે. અને મિત્રો, તમે પણ તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું.